ભરૂચ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રવીણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળના વડા ડોક્ટર પ્રવીણ તો ભરૂચ ખાતે આવનાર જાન્યુઆરી અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે ભરૂચ જિલ્લાના પ્રમુખ જસવંત ગોહિલ સહિત કાર્યકરો સાથે કરી મુલાકાત અને બાવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજનની ચર્ચા વિચારણા કરી હતી આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે તેમણે આંદોલન માટે ઓગણીસો ચોર્યાસીથી બે હજાર અઢાર સુધી દરેક મોરચા ઉપર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ્ય હતો કે ભગવાન રામને તેમની જન્મભૂમિ ઉપર જ બિરાજમાન કરવામાં આવે આજે તે સંકલ્પ પૂર્ણ થતા જોઈને ખુશી થઈ રહી છે ભારતના આઠ કરોડ લોકોએ એક પોઈન્ટ રૂપિયાનું દાન કર્યું અને દાનની રકમ અને કાર સેવકોની મહેનતના પરિણામરૂપે આજે દેશ એક ભગીરથ કાર્યનું સાક્ષી બની રહ્યું છે ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આઠ કરોડ દીવડાઓ પ્રગટાવી અને કાર સેવકોને સન્માનપત્ર ચારસો ને પચાસ જગ્યાએથી રેલી પદયાત્રા સહિતની કાર્યક્રમો કરી વિજય ઉત્સવ માનવવામાં આવશે ત્યારે હવે સનાતન ધર્મીઓને આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પલની આતુરતાની રાહ જોઈ રહ્યા છે સાડા ચારસો વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થયેલું છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે સાડા ચારસો વર્ષોનો સંઘર્ષ થયો એટલે સાડા ચારસોથી વધારે જિલ્લામાં એક લાખથી વધારે ગામોમાં અને આઠ કરોડ હિન્દુઓએ સવા રૂપિયા આપ્યા હતા આઠ કરોડ હિન્દુઓના સવા રૂપિયા આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગલ કરશે અનેક જગ્યાએ સ્કૂટર રેલી સાયકલ રેલી પદયાત્રાના કાર્યક્રમોનું પણ આયોજન થશે સાથે જે આઠ લાખ કાર કારસેવકો કાઠી ગોળી ખાવા માટે દેવ્યાસી નેવું બાણું અને બે હજાર અઢારમાં મારા એલાનથી યોધ્યા આવ્યા હતા આવા બધા જ કાર કારસેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો